આજે મહેસૂલ વિભાગની માગણી ઉપર Bharatiya Janata Party ના કેટલાક સભ્યોએ કોંગ્રેસના શાસનની અંદર જમીનોની અંદર ભ્રષ્ટાચાર થતા હતા, ખોટા ખેડૂત બનતા હતા એવા આક્ષેપો કરેલા. ત્યારે મેં પુરાવા સાથે જે મુખ્યમંત્રીને રજૂઆતો કરેલી છે અગાઉ ત્રણ વાર, દૂરના ગામડામાં નહીં પરંતુ ગુજરાતની વિધાનસભા જે સ્તરે આવેલી છે, જેની અંદર વિધાનસભાના ધારાસભ્યો બેસે છે, એ ગાંધીનગર જિલ્લાની અંદર ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના વડસર ગામે આનંદીબેન કેદારમલ અગ્રવાલ એ સર્વે નંબર એક હજાર એકસઠ અને એની નોંધ નંબર અગિયાર ત્રીસ તારીખ ચાર આઠ ઓગણીસો અઠ્યાસીથી વિલના આધારે ખેડૂત બનેલા છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ અને રાજ્ય સરકારનો પરિપત્ર છે કે કોઈપણ વ્યક્તિ એ વિલથી ખેડૂત ના બની શકે, છતાં પણ આ ખેડૂત બન્યા. એમના વારસદારોના નામે આજે અમદાવાદ અને ગાંધીનગરની અંદર કરોડો રૂપિયાની જમીનો આવેલી છે. માત્ર રાજ્ય સરકાર દ્વારા આ પ્રીમિયમ વસૂલવામાં આવે તો એ પ્રીમિયમની રકમ પચીસ હજાર કરોડ રૂપિયાથી ઉપર જાય છે. આ બાબત સરકારના ધ્યાન ઉપર છે. વિધાનસભાની અંદર પણ પ્રશ્ન પૂછાયેલો છે. વિધાનસભાની અંદર અમને જવાબ મળ્યો છે કે આ બાબતે સાત અરજીઓ થઈ છે અને તપાસ ચાલુ છે. ઓગણીસો અઠ્યાસીની અંદર ખેડૂત બન્યા હોય અને એના વિલના આધારે જે એન્ટ્રીઓ પડેલી એ મામલતદાર કલોલ, નાયબ મામલતદાર, નાયબ કલેક્ટર અને કલેક્ટરે રદ કરેલી છે અને જેને જમીન હાલ જેની પાસે છે એની પાસેથી પ્રીમિયમ પણ વસૂલ્યું છે. આ બાબતની જાણ તો ફરીથી આજ આનંદીબેન ડીસા તાલુ ડીસા તાલુકાની અંદર વારસાઈથી એમને જમીન મળેલી તેવું બતાવી ખોટું સર્ટી રજૂ કરી અને જમીનો એને કરાવેલી. આ જ બાબતે કલેક્ટર ગાંધીનગરે પણ બે હજાર ઓગણીસની અંદર કલેક્ટર મહેસાણાને પત્ર લખેલો છે. આજ દિન સુધી એની કોઈ તપાસ થઈ નથી. ફરીથી એમને ગોતા ખાતે તેઓ ખેડૂત ખાતેદાર છે એવું બતાવી જમીનો ખરીદી એને કરાવેલી. આ બાબતે એક જાગૃત નાગરિકે ગોતાના મામલતદાર અને ગોતાના તલાટીને પત્ર લખી લો અને આરટીઆઈની અંદર માહિતી આપેલી કે સમગ્ર ગોતા ગામની અંદર આનંદીબેન કેદારમલ અગ્રવાલ નામના કોઈ ખેડૂત ખાતેદાર નથી. આ તમામ બાબતો રેકર્ડ હોવા ઉપર હોવા છતાં સરકાર દ્વારા કોઈ તપાસ કરવામાં આવતી નથી. આ બાબતે મને રજૂઆત મળેલી અને મેં તારીખ ચૌદ અગિયાર ત્રેવીસ અને બે હજાર અગિયાર બે એક ચોવીસના રોજ મેં પણ તમામ પુરાવા સાથે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. જ્યારે કોઈ નાનો ખેડૂત હોય, નાનો વેપારી હોય અને એની પાસેથી એની કંઈ ભૂલ થઈ હોય તો એની જમીન શ્રી સરકાર કરવામાં આવે. આવા નાના બિલ્ડરો જોડે કે નાના વેપારી જોડે કે નાના ખેડૂતો પાસેથી કરોડો રૂપિયાનું પ્રીમિયમ વસૂલવામાં આવે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા આ આવા ભૂમાફિયા ભૂમાફિયાઓ પાસેથી શા માટે પ્રીમિયમ વસૂલ કરવામાં આવતું નથી? એટલા માટે કે રાજ્ય સરકારના એક ઉચ્ચ અધિકારી આની અંદર સંડોવાયેલા છે. એટલે માત્ર ખેડૂતોના હિતની વાતો કરી કોંગ્રેસ ઉપર આક્ષેપ કરનાર ભાજપના ધારાસભ્યોને મને મારે કહેવું છે મીડિયાના માધ્યમથી કે તમારામાં તાકાત હોય, રેવન્યુ મિનિસ્ટરમાં તાકાત હોય, રેવન્યુ સેક્રેટરીમાં તાકાત હોય તો આનો સાચો રિપોર્ટ વિધાનસભાની અંદર રજૂ કરે.